છે અમે લોકો બે હજાર સાત થી કાર્યરત છીએ અત્યાર સુધી સત્તર લાખ થી વધારે એનિમલ બર્ડ ને ટ્રીટમેન્ટ કરી ચૂક્યા છીએ એનિમલ વેલ્ફેર બોર્ડ ઓફ ઇન્ડિયા માં રજીસ્ટર્ડ છીએ ઇકલોતી એનજીઓ છે જેને શેડ્યુલ એનિમલ બર્ડ ને ટ્રીટમેન્ટ કરવાની પરવાનગી મળી છે અમદાવાદ માં એક મહિનાના ચાર થી પાંચ હજાર નવા એનિમલ્સ ને સારવાર આપીએ છીએ એ કઈ રીતે એનું થોડુંક બાયફર્કેશન આપું આ હોસ્પિટલ સિવાય ત્રણ વેન છે જે ફિલ્ડમાં જાનવરને ઘર આંગણે સારવાર આપે ઘર આંગણે સારવાર સ્ટ્રે એનિમલ્સને એટલે અમે ચાલુ કરી કે ત્યાં એ પોતાના લોકાલિટીમાં રહે તો એના રિકવરી નોર્મલ કરતાં પહેલાં થતી હોય કેમ કે ટેરિટોરિયલ એનિમલ છે તો આવી રીતે સો દોઢસો એનિમલ્સ રોજના નવા ટ્રીટમેન્ટ કરીએ છીએ અત્યારની સિચ્યુએશનમાં અહીંયા સો એનિમલ્સ એડમિટેડ છે

એક તો કેટ્સ પોતાની જાતને હંમેશા ક્લીન રાખતી હોય તો જે લીટર બી કરે આ તમને લીટર દેખાય છે એમાં જે કરે અને બાકી સરાઉન્ડિંગ એનું એ ક્લીન રાખતી હોય બીજું કેટ્સ જયારે બેઠી બી હોય ત્યારે બી પોતાની જાતને ચાટતી હોય તો તમને કેટલી બી બીમારી કેટ્સ છે ને ગંદી નહીં દેખાય જેમ કે તમે આ કેટ્સ જો એકદમ નીટ એન્ડ ક્રિસ્ટલ ક્લિયર દેખાય છે ઇવન વિથ આવી ઇન્જરી જે તો બી તો એ પોતાની જાતમાં ચોખતી હોય બીજું આ તમે જુઓ આ તમને કેટ હાઉસ દેખાય છે સામે જ્યાં જનરલી કેટ્સને હાઇડિંગ કરવું ગમતું હોય ચોથું કેટ્સને સ્ટેપિંગ કરવું બહુ ગમતું હોય જમ્પિંગ તો આ સ્ટેપ્સ ઉપર કેજીસ બનાયેલા છે અને એ રીતે અમે કેટ્સને મૂકતા હોઈએ છે પાંચમું કે આ જે લીટર યુઝ થાય છે આ નોર્મલ રહેતી નથી આ લીટર ટ્રે લીટર અલગ આવે છે કેટ માટેની જેનાથી એવું થાય સ્મેલિંગ ના ફેલાય તો ઇવન વિથ પચીસ ત્રીસ કેટ્સ ઇનસાઇડ તમને અત્યારે સ્મેલનો કેવો અનુભવ નહીં થતો હોય બીજું કે ગરમી ઠંડી વરસાદ માં અલગ અલગ પ્રકારની અમે વ્યવસ્થા કરતા હોઈએ છીએ સિન્સ આપણે મે મહિનામાં અત્યારે વાત કરીએ છીએ તો ગરમી છે તો એમની માટે કુલર છે આ ખાસ મેચ છે જે અમે દર બપોરે દિવસમાં બે ત્રણ વાર અમે ભીની કરતા હોઈએ જેનાથી વાતાવરણ અંદરનું ઠંડુ રહે અત્યારે તમે જોશો જો આપણને ઠંડી નથી લાગતા હો ગરમી નથી લાગતી તો અહીંયાની કેટ્સ બી તમને કોઈ હાફતી કેવી નહીં દેખાય જેમ કે તમે આ કેટ્સ જુઓ આ કમ્ફર્ટેબલી તમને સૂતી દેખાશે સામે પેલી કેટ્સ જોઈ શકો છો આ સાઈડ જુઓ આ સાઈડ જોવા સાઈડ જુઓ

તો જ્યારે અમે એનું ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે હાથમાંથી માંથી જવાના અને ભાગી જાય એવા ચાન્સીસ હોય તો આખી કેજ્યુઅલ છે ઉપરથી થી બી બંધ છે તો ભાગી જાય તો અમારે ત્યાં ફરતી પકડાઈ કરે તમને એક અત્યારે રિસેન્ટ ડામર વાળો કેસ જોવા મળતો હશે જે કન્સ્ટ્રક્શન્સ ને એ બધા ચાલે છે એમાં આવા કેસીસ જનરલી આવતા હોય છે અને આવા ઘણા કેસીસ અમે સારા પણ કર્યા છે તેના એવિડન્સ અને ફોટોગ્રાફ ને એવું છે તમારે જોઈતું હોય તો અમને બતાવી તો આવી આ કોલ સેન્ટર છે કોઈ માણસ જ્યારે કોઈ જાનવર લઈને આવે જેમ આ બેન લઈને આવ્યા છે તો એનું કેસ પેપર અહીંયાથી બને અને જેમ હ્યુમનમાં સિસ્ટમ હોય ટોકન નંબર તો આ ટોકન સિસ્ટમ છે ત્યાં તમને નંબર દેખાતો હશે આ સાઈડ કેટમાં બી નંબર હોય નંબર વાઈઝ ટ્રીટમેન્ટ થાય ડોગ અને ના કેસ અલગ અલગ અમે રાખીએ છીએ અને સામે પેલા જે ભાઈ તમને દેખાય છે એ હેલ્પલાઇન ફિલ્ડ સર્વિસ માટેનો હેલ્પલાઇન નંબર એ ઓપરેટ કરે છે નવ્વાણું બે છંવાલીસ અઢાર અઢાર છે જે કમ્પ્લેન રજીસ્ટર કરીને ત્રણ ગાડી જે તો એના ફિક્સ એરિયા છે એમાં એ ફોરવર્ડ કરજો એટલે કોઈ પણ જાનવર જે અહીંયા લાયા હોય એને કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય જાનવરને લખતો તો એ અહીંયા પૂછી શકે છે અને ફૂલ ટાઈમ કાર્યરત એ ડિપાર્ટમેન્ટ હોય છે જેમ મેં તમને ટોકન નંબર કીધું આ કેટના જેમ અત્યારે 9 નંબર ચાલે છે આવી જવાબ કેબિન છે कोई ने डोनेशन आप कोई तो क्या पी सकते हैं ना पाचन तो हमने डॉक्टर्स के भी दिखा दिए हैं क्या डॉक्टर्स के आ एनिमल ओपीडी सेक्शन जे कोई जारे डॉग लेने आओ तो है ता डॉग नहीं ओपीडी जे यहीं यहीं सार्वर करती है और ने सार्वर कर या पची जो तो एडमिट करवाने होता है तो आप आचर डॉग केनल जे यहाँ त्यार હવે સિત્તેરે સિત્તેર પેશન્ટની રોજે રોજ સારવાર થતી હોય એમાં અત્યારે ફોલોઅપ પ્રોસેસ ચાલુ છે અને અહીંયા જ્યારે અમે લોકો કામ કરીએ છીએ ત્યારે વેલફેરનું સ્ટાન્ડર્ડ જેટલું થઈ શકે એટલું સરસ મેન્ટેન કરવાનો ટ્રાય કરીએ છીએ કે જ્યારે ડોગ બી લેશે ત્યારે તમે જોજો સામે તમને ડોગ એટલું કમ્ફર્ટેબલ દેખાશે માણસ એટલો કમ્ફર્ટેબલ દેખાશે અને એ ડોગને બી ટ્રસ્ટ છે કે ભાઈ સ્નેહલ ભાઈએ મને લીધું છે તો મારી સાથે કંઈ ખોટું નહીં કરે એમ અને એ ટ્રસ્ટ જીતવા માટે ખાસો બધો સમય લાગી જતો હોય છે અને જેમ મેં તમને ત્યાં બતાવ્યું ગરમી છે તો કુલર્સ છે આ ઉપર ફોગર છે જે પીરિયોડિકલી ચાલુ થતા હોય અને બપોરના ટાઈમમાં મેં ચાલુ કરતા હોઈએ છીએ કેમકે મિસ્ટ થાય તો નહીં ત્યાં નીચે ભીનું થઈ જાય દરેક ડોગના ગળામાં તમને ટેગ જોવા મળશે જેમ તમે આ જુઓ આની પર એક નંબર લખેલો હોય તેના પરથી

તો આખી સોસાયટી ઉપર નીચે થઈ જાય એટલો કોકળા થાય એટલે આટલી જગ્યામાં સેવન્ટી એટી ડોગ્સ મેનેજ કરવા સુપર ચેલેન્જિંગ ટાસ્ક છે અને આ પેનમાં હોવા છતાં તમને એક બી અત્યારે સ્ટ્રીમિંગ નહીં બહુ બહુ તો એકાદનું સંભળાતું હશે તો એ પણ બહુ મોટી વાત છે એટલે અહીંયા જ્યારે અમે ડોગ્સ રાખીએ ત્યારે અમે મિક શ્યોર કરીએ કે ભાઈ જે અગ્રેસિવ હોય એને અલગ રાખીએ જેમ તમે આ જોઈ શકો છો કે જે ડોગ્સ જનરલી જાતે ના ખાઈ શકતા હોય એને અમે આસિસ્ટેડ ફિટિંગ કરાવીએ છીએ થોડું આસિસ્ટ કરીએ છે અને ફૂલ ટાઈમ અમારે અહીંયા જે અમારા આઈટીન એન્જિનિયર્સ છે અમારા ફૂલ ટાઈમ અહીંયા હાજર હોય જેવું ખરાબ થાય એવું તરત સાફ કરે આટલા ડોગ છે તો બી તમને ખરાબ નહીં દેખાતું જેમ આ અમારા ગંગામાસી છે જે અમારી સાથે લગભગ પંદરેક વર્ષથી છે અને પંદર વર્ષથી કેનાલ ખૂબ સારી રીતે મેન્ટેન કરે તેમાં છે અને આ એનિમલ ઓટી છે જ્યાં એનિમલ્સની સર્જરી જનરલી થતી હોય અત્યારે જસ્ટ પતી હશે અને દિવસની બે ત્રણ સર્જરીની એવરેજ છે એટલે મહિના અમે સિતેર એંશી સર્જરી પરફોર્મ કરીએ છીએ જી મારું નામ શ્રીકાંત ભાઈ છે હું છેલ્લા પંદર વર્ષથી આ સંસ્થા જોડે જોડાયેલો છું હું આપને અમારે જો પક્ષી વિભાગ છે એને એક નાનગરિક વિઝિટ કરાવી દઈશ આવો મારી થશે આ મારું પક્ષી વિભાગ છે કબૂતર વિભાગ જેમાં અમે આવીશ મોટા ભાગે એવું થાય છે કે ઘણા બધા પક્ષીઓ ઉત્તરાયણ દરમિયાન ઇંજર થતા હોય પણ ઉત્તરાયણ સિવાય પણ ધ ઇયર પક્ષીઓ ઈજા પામે છે જેમ કે ગરમીના લીધે ડિહાઈડ્રેટ થઈને પક્ષીઓ આવતા હોય અમારા ત્યાં જે માંદા હોય છે જેને સારવાર આપવામાં આવે છે આ પ્રમાણે અમે કેસ પેપર એક દિવસ બે દિવસ છેલ્લા પાંચથી છ દિવસ એમની સારવાર ચાલે છે જ્યારે પક્ષી થોડાક રિકવર થાય સારી પરિસ્થિતિમાં આવે ત્યારે એમને અમે આ સીઝન રિકવરી કેજમાં મૂકતા હોઈએ છીએ જેમાં મોટાભાગે કબૂતર ઉપર ઉડતા થાય કે ખાવાનું ફાઇન્ડ કરી શકે એવા પક્ષીઓને અમે રિલીઝ કરી છીએ એના સિવાય આ વિભાગમાં કબૂતર વિભાગમાં અમારી જોડે એક નાનકડો ઇન્ફન્ટ એરિયા છે બચ્ચા વિભાગ મોટા ભાગે આવો આ સુનિતાબેન છે અમારે ત્યાં આખો કબૂતર વિભાગ સુનિતાબેન બહુ સાચો છે નાના નાના જે બચ્ચાઓ હોય છે જ્યારે માળામાંથી બચ્ચા પડી જાય બાલ્કની સાફ કરવામાં આવે ત્યારે આ બચ્ચાઓ લોકો બહાર ફેંકી દેતા હોય છે રેસ્ક્યુઅર અહીંયા લઈને આવે બચ્ચાઓને એ આ ઇન્ફન્ટ વિભાગમાં કબૂતરને વિભાગમાં આવે આ એને સાચવે એને સતતને સતત કલાકે કલાકે ખવડાવવાનું હોય છે જ્યારે એ થોડુંક મોટું થાય એના પછી એ આપણી જે બેક સાઇડ છે આખું જ્યારે મોટા થાય ત્યારે આ બાજુ એ કબૂતર મોટા થઈને અહીંયા જ આવે અને પછી એને અમે રિલીઝ કરી દેતા હોઈએ છીએ આગળ આપણે જઈશું પાણી ભરી જે છે બિલાડીનું બચ્ચું દેખાતું હશે હા ઊંઘી રહ્યું છે અત્યારે સારી પરિસ્થિતિમાં અમારી જોડે ઘણા બિલાડીના ને જે આવે છે બિલાડીના અહીંયા રાખવામાં આવે ઘણીવાર માતી રહી હોય કે બચ્ચા ભેગા થઈ ગયા હોય એવા બચ્ચાઓ અહીંયા રાખવામાં આવે છે અને એમનું એક આ ચાટ જે પ્રમાણે એમને ખવડાવવામાં આવે કેટલા કેટલા કલાકે શું ખવડાવ્યું એનું આખું અહીંયા આવે ખાવાથી માને બધું એમનો પાવડર છે પાવડર ફોર્મર બિલાડી માટે સ્પેશિયલ આવે કિટન જે સિરીંગમાં ભરીને એમને આપવામાં આવે આ છે અમારું પક્ષી વિભાગ જ્યાં બે જણ હોય જે ખાસા જૂના અમાર સિદ્ધિબેન છે અને ભાઈ અહીંયા જેટલા પણ પક્ષી આવે એ બધા પક્ષીઓની અહીંયા નોંધણી થાય આ પ્રમાણે પક્ષીઓની વિગત લખવામાં આવે કોણ વ્યક્તિ ક્યાંથી લઈને આવ્યું કયા એરિયામાંથી લઈને આવ્યું શું છે કેટલા વાગે આવ્યું અને એનું વજન ખાસ લખવામાં આવે વજન કાંટો એટલા માટે રાખવામાં આવે છે અહીંયા કે જે પણ પક્ષીને વધુ સારવાર કરવાની હોય તો એના વજન પ્રમાણે એને એન્ટીબાયોટિક એનેસ્થેશિયા કે બીજા જે પણ આપવાનું છે એ ડૉક્ટર પ્રોપર વેમાં આપી શકે આ ઉત્તરાયણ દરમિયાન અમારે ત્યાં એકસો પચાસથી પણ વધુ પ્રજાતિના પક્ષીઓ અહીંયા આવે છે જ્યારે પક્ષી આવે ત્યારે પક્ષીને અહીંયા થોડુંક રેસ્ટિંગ ટાઈમ માટે મૂકવામાં આવે દસ પંદર મિનિટ પછી થોડુંક રેસ્ટ થાય કેમ કે સ્ટ્રેસમાં હોય એના પછી અહીંયા એનો ટેગ વાગે ટેગિંગ મેં જે આપણે બતાવી કે આ રીતે હોય અને આ પ્રમાણે એનો નંબર આવે ટેગ નંબર આવે જે એના પગમાં થઈ જાય અને જ્યાં સુધી એ પક્ષી રિલીઝ ના થાય એટલે મુક્ત ના થાય કે મરણ ના થાય ત્યાં સુધી આ ટાઈપ આ અમારું પક્ષી વિભાગનું ઈવેરી વિભાગ છે ચાલીસ બાય સિત્તેર ફૂટની એક ઇવેરી છે જેની અંદર મોટા ભાગે એક્ઝોટિક બર્ડ વાઇલ્ડ બર્ડ્સ અને વોટર બર્ડ આ ત્રણ પક્ષીઓ અહીંયા આવતા હોય છે આપને અહીંયાથી આ એક હોદ જેવું બનાવ્યું છે મોટાભાગે અમારા ત્યાં ઉત્તરાયણ દરમિયાન વિદેશી પક્ષીઓ આવતા હોય છે જે મોસ્ટ ઓફ વોટર બર્ડ્સ હોય છે જ્યારે પક્ષી ઇન્જર થઈને આવે ત્યારે એને નાના પાંજરામાં સારવાર આપવામાં આવે પણ જ્યારે સારવાર પૂરી થઈ જાય તો અમારે એમને એક એવો પેસેજ આપવો પડે જ્યાં એ રીકવર થઈ શકે તો આ ચાલીસ બાય સિત્તેર ફૂટની જે એવી રીતે બનાવી છે એની અંદર જ્યારે પ્રોપરલી ફ્લાઇટ લેતો થાય એને દેવામાં આવે જો એ મોર આપણે દેખાઈ રહ્યો છે જ્યારે પ્રોપર ઉડતું થાય બેસી શકે પછી એને અમે રિલીઝ કરી દેતા હોઈએ ગેટ બંધ કરજો છે જો ત્યાં ચામાચિડિયા દેખાતા હશે આપણે ગરમીના લીધે ચામાચિડિયા પણ ભોગ બને છે ડીહાઈડ્રેટ થઈને આવે છે અને ઝાડ પરથી પડી જાય છે કેમકે અત્યારે હાલમાં જે પ્રમાણે ગરમી વધી રહી છે એ પ્રમાણે ઘણા બધા પક્ષીઓ પર આની ઇફેક્ટ દેખાય છે તો ઝાડ પરથી પડે છે છે આ એક અમારું બચ્ચા વિભાગ છે જેવી રીતે ત્યાં કબૂતર નું વિભાગ હતું પોપટ છે જેમ કે આ બીજા પક્ષીઓ છે તેતર છે આ બધા ચકલીના બચ્ચા પણ છે બધા બચ્ચાઓ અહીંયા આવે અને અહીંયા એમને એન્ક્યુબેટર આ છે અહીંયા મૂકવામાં આવે ઇન્ક્યુબેટર છે આમાંથી જેવી રીતે મોટા થાય એવું અમે તેને મુક્ત કરી દેતા હોઈએ છીએ આ ચકલી છે ના બુલબુલ છે સનબર્ડ અને બુલબુલ છે ચકલી છે અને આ છે ગ્રીન ફૂડ ચકલી છે ગ્રીન ટી છે આ બાજુ અમારું આઈસીયુ વિભાગ છે મોટા ભાગે જેટલા પણ પક્ષીઓ આઈસીયુમાં હોય છે એ બધાના અહીંયા લાગેલા હોય છે આ રીતે પક્ષી હોય છે જેને શું થયું શું નહીં આખી વિગત કેસ પેપર ઉપર લખવામાં આવે અને ડોક્ટર સતત ને સતત એને મોનિટરિંગ કરતા હોય છે જે ઉભા થાય ડોક્ટર સાહેબ બધા આ મોર છે જે માંગુ છે આ જેટલા પક્ષીઓ છે એ બધા આઈસીયુ હેઠળ છે આ છે અમારો ટ્રીટમેન્ટ રૂમ જ્યાં કાગડા સમડી અને બીજા પક્ષીઓ અને આ એક જોઈ શકો છો આ સાહેબ સારવાર કરી રહ્યા છે સમડીની જે ડિહાઈડ્રેટ થઈને ફ્રેકચર જેવું લાગે છે એ સાહેબે પાટો બાંધ્યો છે એની સારવાર થશે પચીસ સાત દિવસ કે દસ દિવસ જે તો પાંચ સમય ચાલુ છે ત્યારે જ્યારે થોડીક રિકવર થશે તો પાછી એને મુક્ત કરી દો ચીર રે આ મોટા ભાગે આ બધી સાંભળ્યું ઇન્જર થઈને આવેલી છે

જ્યાં મોટા ભાગે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓનું અહીંયા સતત ને સતત ઓપરેશન થતું હોય આ ગેસ એને શિક્ષા મશીન છે આખું સેન્ટ્રલાઇઝ ઓક્સિજન યુનિટ છે જે એવી રીતે માણસના ત્યાં સેન્ટ્રલાઇઝ ઓક્સિજન હોય છે એવી રીતે અહીંયા ઓક્સિજન છે ઓક્સિજન ચેમ્બર આપેલી છે અહીંયા છે ઓક્સિજન પસાર થાય છે અને સર્જરી કરવામાં આવે છે સેકન્ડલી આ જે છે એક અમે નવું એને એક્ઝોટિક બર્ડ્સ માટે બનાવ્યું છે એનિમલ વેલફેર માટે કે જ્યારે આ પાવા પક્ષીઓ રાખો છો ઘરે તો કઈ રીતે રાખવું આ ક્યાં મળે એનું હેબિટેટ છું તો એક અવેરનેસ માટે પબ્લિકને આ એક આખું અમે એનિમલ સોરી બર્ડનું વેલફેરનું એક ચાલુ કર્યું છે ઇન્ટરેક્શન એરિયા